આજના લોકશાહીના પર્વની અંદર તમામ મત અધિકાર જેમને મળ્યો છે, તમામ મતના મતદાતાઓને આજની તકે વિનંતી કરું છું કે આ લોકશાહીના પર્વની અંદર બધા મતદાન કરે અને કરાવે ને એમાં સહભાગી બને, એવું આજની તારીખે હું તાલાળાના ધારાસભ્ય તરીકે સૌ કોઈને સંદેશો આપું.
તાલાળા અને સુત્રાપાડા આ બંને તાલુકાથી બનેલી વિધાનસભા એટલે 91 તાલાળા વિધાનસભા. આ વિસ્તારમાં વર્ષોથી કોંગ્રેસનો દબદબો રહ્યો છે. મતલબ કે કોંગ્રેસ એટલે બારડ પરિવાર, ધાનાભાઈ માંડાભાઈ બારડ પરિવારનો વર્ષોથી આ બેઠક ઉપર કે આ વિસ્તારમાં દબદબો રહ્યો છે. છેક છેલ્લે અત્યાર સુધી આ વિસ્તારમાં બારડ પરિવારનો દબદબો રહ્યો છે. હાલ ભગવાનભાઈ બારડ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા છે એ વસ્તુ અલગ છે, પરંતુ બારડ કુટુંબનું આ વિસ્તારમાં પ્રભુત્વ જોવા મળે છે, એમાં બે મત નથી. પરંતુ આ વખતે એટલે કે લોકસભા 2024ની ચૂંટણીમાં એક ખમીર નામનું સાપ્તાહિક છે, એમાં એક લેખ છપાયો છે. એ અનુસાર આ વિસ્તારમાં આ વખતે તાલાળા અને સુત્રાપાડામાં કોંગ્રેસનું, મતલબ કે ભાજપનું પ્રભુત્વ નથી રહેવાનું, કોંગ્રેસને લીડ મળવાની છે. કોંગ્રેસમાંથી હીરાભાઈ જોટવા છે અને ભાજપમાંથી રાજેશભાઈ ચુડાસમા છે અને આ વિસ્તારમાં ભગવાનભાઈ બારડનું પ્રભુત્વ છે અને ભગવાનભાઈ બારડ ભાજપમાં છે. ભગવાનભાઈ બારડ એમ કહેતા હતા કે કોંગ્રેસ મારી પાછળ પાછળ હતું, એટલે આ વિસ્તારમાં હવે જોઈએ કોંગ્રેસ ભગવાનભાઈની પાછળ પાછળ છે કે આગળ નીકળી જશે એ તો આવનારી 4 તારીખ જ બતાવશે. પરંતુ એ ખમીર સાપ્તાહિકના જે લેખ છે એ અનુસાર અને એમાં એવું લખેલું છે કે રાજકીય તજજ્ઞો પંડિતો કહે છે કે તાલાળા અને સુત્રાપાડામાં કોંગ્રેસને લીડ મળશે. ભગવાનભાઈ બારડે ખૂબ મહેનત કરી છે આ વિસ્તારમાંથી, પણ એકંદરે ભાજપ કરતાં કોંગ્રેસને લીડ મળશે એવું કહેવાનું થાય છે. તો મિત્રો, થોડી વિગત જોઈએ તો તાલાળા વિસ્તારમાં હીરાભાઈનો દબદબો રહેવાનો એવું રાજકીય પંડિતો માને છે. તાલાળા પંથકના 132 મતદાન મથકો ઉપરથી 1,09,045 મતદારોમાંથી 64,802 મતદારોએ મતદાન કર્યું. એ જ રીતે સુત્રાપાડા તાલુકાના વિવિધ ગામોમાં 121 મતદાન મથકો ઉપર નોંધાયેલ 1,17,204 મતદારોમાંથી 74,034 મતદારોએ મતદાન કર્યું છે. કુલ મતદારો 2,33,505 મતદારો પૈકી 1,40,836 મતદારોએ મતદાન કર્યું. આમ તાલાળા, સુત્રાપાડા આ બંને તાલુકામાંથી બનેલ 91 તાલાળા વિધાનસભા મત વિસ્તારમાં 2,33,505 મતદારોમાંથી 1,40,836 મતદારોએ મતદાન કર્યું છે. મિત્રો, આ હતી આંકડાકીય માહિતી. આંકડાની દ્રષ્ટિએ જોઈએ તો બંને તાલુકામાંથી જે કાંઈ ગણિત આવતું હોય તે, પણ આ સાપ્તાહિકમાં જે લેખ છપાયો છે એ અનુસાર હીરાભાઈ જોટવાનું હીર આ વિસ્તારમાં ઝળકશે એવું કહેવામાં આવી રહ્યું છે. આમ છતાં ખરેખર હકીકત શું છે, ક્યાં કેટલું મતદાન થયું છે, કોની તરફી મતદાન થયું છે એ તો 4 તારીખ જ બતાવશે. સ્પષ્ટ રિઝલ્ટ 4 તારીખે જ આવશે અને એ જ બતાવશે કે ક્યાં કોને કોને કેટલા મત મળ્યા છે. એટલે આ બધું જોવા માટે આપણે 4 તારીખની રાહ જોવાની જ રહી.